ગુડ મોર્નિંગ દોસ્તો, જય સ્વામિનારાયણ. આજે હું મારા ફાર્મની અને પપૈયા કેટલી હાઇટના થયા એ વીડિયો મૂકવાનો છું મિત્રો. તો પૂરો વીડિયો આપ જોશો અને વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અરે હું મારા ઘરે એટલે હોમથી હવે નીકળું છું મારા ફાર્મ ઉપર જવા, તો આપ પૂરો વીડિયો જોવાનો પ્રયત્ન કરશો મિત્રો. મિત્રો, હવે હું પપૈયાની વાડીમાં આવી ગયો છું અને આ થોડો ઘણો અમારે ગાયો ભેંસો માટે ઘાસચારો પણ કરેલો છે મિત્રો, એ પણ આપ જોઈ શકો છો. એની બાજુમાં જ પપૈયા વાવેતર કરેલા છે, બાજુમાં રેલવે પણ અમારે પસાર થતી હોય છે મિત્રો. તો આ પૂરો વીડિયો મારો જોવાનો પ્રયત્ન કરશો. બિલકુલ દવા ખાતર વગરના પપૈયા છે મારા, એ પણ બતાવું. પાછળ રેલવે પણ આવી રહી છે, અહીંયા રેલવે સ્ટેશન છે બાજુમાં, એ પણ આપ જોઈ શકો છો મિત્રો મારી સાથે. મિત્રો, આ પપૈયાની વાડી ઊંચાઈ પરથી પણ તમે જોઈ શકો છો. અને તમને જણાવી દઉં પહેલાંથી, હું ઘાસ કાઢતો નથી મિત્રો. ઘાસ ના કાઢવાના ઘણા ફાયદા છે મિત્રો. એક તો પપૈયાના મૂળ સાથે સેટ થઈ જાય છે અને બીજું પપૈયા મોટા થાય એટલે ઓટોમેટિક ઘાસ સુકાઈ જાય છે મિત્રો, એ પણ તમને જણાવી દઉં. છોડની હાઈટો પણ જોઈ લો અને આ રીતના પપૈયા લાગી પણ ગયા છે મિત્રો, એ પણ તમને જણાવી દઉં. અને મારી હાઈટના પપૈયા થઈ ગયા છે. 25 માર્ચનું વાવેતર છે આ, તો આપ ગણી શકો છો આજે જૂન મહિના, જુલાઈ મહિનાની 7મી તારીખે કેવડા થાય પપૈયા મિત્રો, એ પણ તમે ગણી શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો આ રીતના પપૈયાના ફૂલ લાગતા હોય છે, એ પણ મારી સાથે જોઈ શકો છો. કમ્પ્લીટ 3.5 મહિનાની વાડી થઈ ગઈ છે મારી આ. 3.5 મહિના પૂરા થઈ ગયા છે મિત્રો. તો આપ મારી સાથે નિહાળી રહ્યા છો અને હજુ તો આને વાર લાગશે પૂરો ગ્રો થવામાં, તો નવેમ્બર મહિનો આવી જશે મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં. અને આ રીતના 9 બાય 5ની સાય વચ્ચે ઓરમાં અંતર છે મિત્રો 9 ફૂટનું અને છોડથી છોડ વચ્ચેનું 5 ફૂટનું અંતર છે, એ પણ તમને જણાવી દઉં. મિત્રો, હવે હું મારી બીજી પપૈયાની વાડીમાં આવેલો છું, એ પણ હું આપને બતાવું છું. અહીંયા 20 એકર મેં વાવેતર કરેલું છે પપૈયાનું, તો પૂરો વીડિયો હું બતાવું છું, તો આપ જોવાનો પ્રયત્ન કરશો. ગરમી ખૂબ છે મિત્રો, તો પણ શૂટિંગ ઉતારી રહ્યો છું સવાર સવારમાં.
મિત્રો, અમારી બીજી વાડી પણ જોઈ શકો છો. આ રીતના અલગ અલગ નંબરમાં વાવેલા છે પપૈયા અને આપ જોઈ શકો છો. હવે ઘાસ વઢાવવાની તૈયારી કરવી છે મિત્રો. આટલા ઘાસની અંદર પણ મેં ગઈ સાલ સારું એવું ઉત્પાદન લીધેલું છે મિત્રો, તો એવો કોઈ પ્રશ્ન નડતો નથી ઘાસનો. તો આપ પણ અમારી સાથે બનેલા રહો Hitesh Patel Vlogs ઉપર. આ રીતના હવે ટીનાભાઈએ અને એમની વાઈફે ઘાસમાં જે ખામણા સાફ કરવાનું ચાલુ કરી દીધું છે સાઈડથી, એ પણ આપ જોઈ શકો છો. કારણ કે પપૈયાની અંદર અમે ઘાસની દવા વાપરતા નથી મિત્રો, કારણ કે પપૈયાને પણ નુકસાન થતું હોય છે મિત્રો, એ પણ તમને જણાવી દઉં. અત્યારે સવાર સવારમાં વરસાદ આવે એવી શક્યતા લાગી રહી છે મિત્રો. તો આપ પૂરો વીડિયો મારી સાથે જોઈ રહ્યા છો અને દરેક પપૈયાને ફૂલ લાગી ગયા છે એ પણ હું આપને બતાવી રહ્યો છું. અને આ ચાસ પણ તમે પપૈયાના જોઈ રહ્યા છો અત્યારે મિત્રો. તો મારા ફાર્મ હાઉસ ઉપર આવી ગયો છું. અત્યારે રાજુભાઈના ફાધર આરામ કરી રહ્યા છે અને બા અત્યારે સાફ સફાઈ કરી રહ્યા છે ફાર્મ હાઉસમાં. આ બાજુ સુમનબેન કપડાં ધોઈ રહ્યા છે અને રાજુભાઈને દવા મિક્સ કરી રહ્યા છે મગફળીના ગોળામાં, આપ જોઈ શકો છો. અને આ રીતના અગાઉ પણ મેં વીડિયો બતાવેલો, શેડ બનાવેલો છે, બહુ મોટો શેડ બનાવેલો છે. આ બાજુ ફાર્મ હાઉસને ગોડાઉન છે બધા મિત્રો, એ પણ જોઈ શકો છો. અમારા વાહનો પણ તમે જોઈ શકો છો. ટોટલી સાધન આ ફાર્મ ઉપર જ રહેતા હોય છે મારા. ટ્રેક્ટર, દવા છોટવાની ટ્રોલી, ઇકો, ટ્રેલર બધું જોઈ શકો છો. અને તબેલો મેં પાછળ બતાવેલો પહેલી વાર વિડીયોમાં, એ પણ જોઈ શકો છો મિત્રો મારી સાથે. અને સરસ મજાના જાંબુ પાકીને તૈયાર થઈ ગયા છે, એ પણ આપ મારી સાથે જોઈ રહ્યા છો Hitesh Patel Vlogs ઉપર. સરસ મજાના જાંબુ તૈયાર. શહેરમાં રહેતા મિત્રોએ તો લારીમાંથી લઈને ખાધ્યા હશે, પણ જાંબુનું આવું ઝાડ હોય, પેડ હોય, એ પણ તમે જોઈ શકો છો અત્યારે મારી સાથે મિત્રો. અને આ બાજુ ઉકરડો પણ બનાવેલો છે, એની અંદર બેક્ટેરિયાને એવું બધું હવે ચોમાસામાં નાખશું મિત્રો. એક રત્નાગીરી આંબો પણ છે મિત્રો. અને પપૈયા આ સાઈડ રેલવે આવેલી છે ત્યાં વાવેલા છે મિત્રો. તો આપ પૂરો વીડિયો જોવાનો પ્રયત્ન કરશો અને વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. મિત્રો, હવે હું આ મારા ત્રીજા ફાર્મ હાઉસનો વીડિયો આપને બતાવી રહ્યો છું. તિરંગા ગેટ લગાવેલો છે રોડ ઉપર, તમે જોઈ શકો છો. અને આ રીતનું ફાર્મ હાઉસ બનાવેલું છે. હજી આમાં મગફળીનું વાવેતર બાકી છે, તો રોટાવેટર મારવાનું ચાલુ છે મિત્રો. અને આ બધા ઝાડ દેખાયની અંદર ફણસ, આંબા, જાંબુ બધું જોડે જોડે લગાવેલું છે. આ કણજાના ઝાડ છે બાજુમાં મિત્રો. રાયણા ખાઈએ, શહેરમાં રહેતા મિત્રોને ખાસ ખબર નહીં હોય, આ રાયણાનું ઝાડ છે, રોયણ કહીએ ઉત્તર ગુજરાતમાં. અને આ જાંબુડો છે મિત્રો. આ દેશી ઓબો પણ છે મિત્રો, મારે જૂનો 101 વર્ષની આસપાસ જૂનો હશે, જે ખાટી કેરીઓ આવે. અને આ નવી ખાટી ઓબલીઓ પણ મિત્રો મેં ખેતરમાં લગાવી છે. ઘણા ખેડૂતો બોલતા હશે આંબલી ખેતરમાં ના લગાવાય, પણ આપ તમે જોઈ શકો છો ખાટી આંબલીઓના ઝાડ પણ લગાવ્યા છે. અને રોટાવેટર મારીને આ 4 એકરનો નંબર સુરેશભાઈ તૈયાર કરી રહ્યા છે. આ બાજુ ગીર ગાયો માટે ઘાસ લગાવેલું છે મિત્રો. સીસમના ઝાડ પણ છે દૂર, આપ જોઈ શકો છો ખેતરમાં. આ સામે શેઢા પર પણ સીસમ, લીમડા બધું જ છે મારા ખેતરમાં મિત્રો. આપ આ ખેતર પણ નિહાળી રહ્યા છો મારી સાથે. તમે જોઈ શકો છો મિત્રો, કલમી આંબા, પારસિયા જાંબુ, દેશી પપૈયાનો છોડ, આંબા, ફણસ બધું જ લગાવેલું છે મિત્રો. આસોપાલવના પણ 2 છોડ છે મિત્રો. અને અમારા સ્ટાફ માટે આવી દેશી ગાયો રાખેલી છે, જે અમારે સ્થાનિક ભાષામાં ભાગિયા કહીએ, તો આ લાલ દેશી ગાયો રાખેલી છે. હવે આ ગાય, આ મોટી ગાયનું બચ્ચું છે મિત્રો. તો હવે એ ડિલિવરીની તૈયારી છે. અડાનું મૂકી દીધું છે નીચે ઓચર, આપ જોઈ શકો છો. બાજુમાં વાછરડો છે આ મોટી ગાયનો. બંને બચ્ચા એના છે મિત્રો. અને આ મુરાહ નસલની જોટી છે, એ પણ જોઈ શકો છો. ભેંસના બચ્ચાની જોટી કહેવાય મિત્રો. અને આ તિરંગો ગેટ લગાવેલો છે. અને મિત્રો આપ જોઈ શકો છો, આ ગાયનું જે મૂત્ર હોય આ ટેન્કની અંદર જમા થતું હોય છે અને આ રીતના કનેક્શન આપેલું છે, તો મોટરથી અમે ઉઠાવીને ખેતરમાં યુઝ કરતા હોઈએ છીએ મિત્રો. એ પણ હું આપને જણાવી દઉં. તો મિત્રો, વીડિયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
મિત્રો, આ જૂની વાડીમાં હવે ડ્રીપની નળીઓ કાઢવાનું ચાલુ છે. રાજુભાઈ અત્યારે પપૈયાનો ટેસ્ટ લઈ રહ્યા છે. ચિંટુને જોઈ તો બધા આપ જોઈ શકો છો. આ બધો અમારો કેમેરામેન સ્ટાફ છે. આ બધા કેમેરાનું જે મારા વિડીયો જે ઉતારતા હોય એ બધો સ્ટાફ છે, તમે જોઈ શકો છો. અને આ રીતના વાઇન્ડરથી નળીઓ વીંટવાનું ચાલુ છે અને આ રીતના રોલા બનાવતા હોઈએ છીએ મિત્રો. બધા ખેતર તો હું વિડીયોમાં નહીં બતાવી શકું, પણ આ બધા વાડી બતાવવાનો પ્રયત્ન કર્યો છે મેં. તો આપ જોઈ શકો છો, આ મારી પપૈયાની જૂની વાડી છે મિત્રો, એ પણ હું તમને કહી દઉં. આ બાજુ મગફળીનું વાવેતર થઈ ગયું છે, એ પણ આપ જોઈ શકો છો. અને હવે આમાંથી મને સારું એવું વળતર મળી ગયું છે મિત્રો, તો હવે વાડી કાઢવાનો મેં નિર્ણય લીધેલો છે મિત્રો. માલ તો છે, પણ હવે એની સાઈઝ નહીં થાય મિત્રો, એટલા માટે હું આ વાડી કાઢવાનો નિર્ણય લીધેલો છે. તો મિત્રો, આ રીતના મારા બધા સ્ટેપ બાય સ્ટેપ વીડિયો જોતા રહો. કેવા લાગે છે તો કોમેન્ટમાં કહી શકો છો મિત્રો. હા મિત્રો, તો મારા સ્ટેપ બાય સ્ટેપ બધા ખેતર પણ બતાવ્યા આપને અને પપૈયાની વાડી પણ બતાવી. અને મિત્રો, વિડીયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બીજા મિત્રોને પણ આવા અવનવા ખેતીના અને ગામડાનું જીવન બતાવજો મિત્રો. અને અત્યારે રોટાવેટર મારવાનું ચાલુ છે મિત્રો, આપ જોઈ શકો છો. અત્યારે પાછળ સુરેશભાઈ અત્યારે રોટાવેટર મારી રહ્યા છે. અને આ રીતના ફાર્મની અંદર અમે નેચરલ વાતાવરણની અંદર આનંદ લેતા હોઈએ છીએ મિત્રો. ઘણા બધા ધંધા કર્યા મેં, પણ નેચરમાં જે આનંદ આવતો હોય છે એવો આનંદ મિત્રો કોઈ જગ્યાએ આવતો નથી. તમારી આવક પણ સારી થશે, સારું જીવન જીવવા મળશે અને મિત્રો, કુદરતના ખોળે રહેવાનો આનંદ જ કંઈક ઓર છે મિત્રો. તો અહીંયા હું વિડીયો પૂર્ણ કરું છું.